અંકલેશ્વરની ગુરુકૃપા હોટલ બે દિવસ પૂર્વે ગ્રાહકના સ્વાંગમાં આવેલ મહિલા સહિત ત્રણ ઠગે મોબાઈલ ચોરી કરી પલાયન થઈ ગયા હતા. સીસીટીવી ફૂટેજના આધારે હોટલ સંચાલક દ્વારા પચાસ હજાર રૂપિયાની કિંમતના ત્રણ મોબાઈલ ચોરી ફરિયાદ નોંધાવી હતી. જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી સીસીટીવી ફૂટેજ મેળવી ચોરને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી હતી. અંકલેશ્વર વાલિયા રોડ સ્થિત આવેલી ગુરુકૃપા હોટલમાં ગ્રાહકના સ્વાંગમાં આવેલી મહિલા સહિત બે ઠગો ત્રણ જેટલા મોબાઈલની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. ગુરુકૃપા હોલમાં બે દિવસ અગાઉ હોટલના સર્વિંગ સ્ટાફના ત્રણ જેટલા મોબાઈલ ફોનની ચોરી કરી અજાણી મહિલા તેમજ અન્ય એક પુરુષ પલાયન થઈ ગયા હતા. જોકે આ બંનેની કરતૂત પાછળથી હોટલ સંચાલક રાજેશભાઈને થતા તેઓએ આ અંગે જીઆઈડીસી પોલીસ મથકે સીસીટીવી ફૂટેજના આધારે પચાસ હજારની કિંમતના ત્રણ મોબાઈલ ચોરીની ફરિયાદ નોંધાવી હતી. સીસીટીવીમાં હોટલમાંથી મોબાઈલ લઈ જતા મહિલા સહિત મહિલાના અન્ય બે પુરુષો નજરે પડી રહ્યા હતા. આ સીસીટીવી ફૂટેજના આધારે જીઆઈડીસી પોલીસ ઠગ ચોર ટોળકીને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી છે.